પકામના દીકરા તારા બાપે મને હાથી લગન તમે છોકરાની સંભાળ લીધી અલે મને મારો એમ કીધું કોઈ દી સંભાળ લીધી મારો વારો આ દિવાળી આવી ફટાકડા હવે તમારો વારો હવે આવો હાલો હવે ની બોલો હાલો કાન પડ્યું સાંભળવા દેતો નથી એક શબ્દ બોલવા દે નહીં

નાના મોટો મારા ભેડો થયો અત્યારે સુધી કાકા કાકાએ પૂરું કર્યું છે હજી બુદ્ધા તો તારે બે વાંધા હોય મને ખબર હોય મેન માં મેન તારે બે વાંધા હોય પેલા વાંધા ની અંદર તારે ઈ હોય માંગી લે મારા દીકરા માંગી લે મારા હવજ એ તારે રમકડા જોઈ તો રમકડા માંગી લે તારે કાકો તને રમકડા લઈ દે ભાઈ અને કદાચ આ તારે રમકડા લેવાની ઈચ્છા ન હોય અને કદાચ આ તારે રમકડા ન લેવા હોય માંગી લે મારા દીકરા એ તારે ભાગ જોઈ તો ભાગ માંગી લે તારે કાકા તને કુરકુરિયા લઈ દે

ઉગેનેજી ઉભો થ્યોનો ઓનો દીકરો થાત એક કામ ધડા વગરનું નથી કરતો એક કામ કાઈ નઈ ગાગા આજે લગાઈને વાત કરી કીધું તમે ઓ કીધું તો કે બેટા પછી આણા તેડી આવશ હું ખમી ગયો ખમીઓ તમે કીધું આણા તેડી આવ તમે હું કીધું મહિના પછી વાત તો હમણાં દિવાળી નજીક આવે છે તમારા બાપ નું બોલવાની ભાન નથી

જો કાકા તમે મારી ઓણા આણા કેળવા નહીં જાવ હા ક્યાં ઉતી હું વાડિયા કામ કરવા નહીં જાવ شكરા આ મેન માં મેન વાંદો તારે આ છે હા મારે ઈ જ વાંદો મેન દખો આ છે પર شكરા હા વાત મારી બેટી થોડીક અઘરી છે હો એ અઘરી છે એટલે જ મે તમને કીધું બાકી તો હરુફરુ નો મળી લઉં કાઈ વાંધો ને તું મુજા માં તારા બાપને વાત કરી આ તો તારો દખ મટાડું પાકું મટાડી દે તું જો

પાલા સિવાય કઈ નથી મોડું નહીં છોકરું કે ઓણું ખમી જાય બે પાણી ને મોલ પાણી હારા થાયર કઈક થોડો વિચાર કરશે બાકી ઓણું તો એને ખમવું જ પડશે

હાંભાળે તારા બાપ પાયું મોટી મોટી વાતું કરીને આયો કે એક ખવજ મારો દીકરો અને કદાચ આ વાત લઈને તારા બાપ પાયું જાવ તો તો તારા બાપ પાયાને મારે આબરૂનો સવાલ છે મારે જિંદગીનો સવાલ છે અલ્યા તારા માનવું પડશે નહીં નહીં માનું ખમી જા નહીં

છોકરા કામ કરી દે ટેકો દેતો હોય ખભે હાથ રાખી જતો હોય આણા જવાનું પાકું જવાનું મોટર પાણી મારવા આવ્યું મોકલી

ઈ હાસ લગભગ ઉકડા ઉપર તારા હું છે આવતા હોય તો દેખાય કે કેટલેક પહોંચાય અંબર આના કેડવા જઈસી હોના મોરના ગાડા ભરવા ન જતા અને તું વયો જ હવે પાછળનો ન જતો હવે અલી ભાઈ હવે હવે ફોલ આવતો આ ઈ તો ઠીક લા આને પણ અમારો એક ઊંટ કા ઓ હો હો હો

આપનો દીકરો થા મા કાકા બોલ એ બોલતો નઈ કાય વહટીમાં તાર કાકો ઊભો છે તાર બાપ તાર બાપનું કાઈ કામ નઈ નઈ મને વાત કરી અરે આ મુડાની વાત છે કે મુડાની વાત હતી પેલા બાપ દીકરાને પતાઈ લેવી હતી ને મને બોલાયો છે હવે ખાણા ખુશકે કાઈ મીટિંગ કરવાની થતી નથી હતી અલ્યા ભાઈ એટલે કોઈ અમાર કાઈ ઘરનો મામલો એ વaden છોકરું એ ઘરનો મામલો મેદાન મેદાનમાં વાત કરો હાલો આ તમને મત કહેવાય એવું કાઈ કાવડિયારુ છે ભાઈ વ્યવહારિક વાત કરજે માં ટખા ઉભા થાય ને માં ખોટી વઢભેર ઉભી થાય ને વાત ન કરતો દે તમે આણા ચડવા જાવ એનો વાંધો જાય છે પણ ફેલ કાકા ને ગાડામાં ની